ઓમ શાંતિ. ત્રણ ત્રણ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આ બેહદ નાટકને સદા સ્મૃતિમાં રાખો તો અપાર ખુશી રહેશે. આ નાટકમાં જે સારા પુરુષાર્થી અને અનન્ય છે તેમની પૂજા પણ અધિક થાય છે. પ્રશ્ન છે, કઈ સ્મૃતિ દુનિયાના બધા દુઃખોથી મુક્ત કરી દે છે? હર્ષિત રહેવાની યુક્તિ શું છે? ઉત્તર છે, સદા સ્મૃતિ રહે કે હમણાં આપણે ભવિષ્ય નવી દુનિયામાં જઈ રહ્યા છીએ. ભવિષ્યની ખુશીમાં રહો તો દુઃખ ભૂલી જશો. વિઘ્નોની દુનિયામાં વિઘ્ન તો આવશે, પરંતુ સ્મૃતિ રહે કે આ દુનિયામાં આપણે બાકી થોડા દિવસ છીએ તો હર્ષિત રહેશો. ગીત છે, જાગ સજનિયા જાગ, નવયુગ ફિરસે આયા આજ. ઓમ શાંતિ. આ ગીત ખૂબ સરસ છે. ગીત સાંભળવાથી જ ઉપરથી લઈને ચોર્યાસી જન્મોના રહસ્ય બુદ્ધિમાં આવી જાય છે. આ પણ બાળકોને સમજાવ્યું છે. તમે જ્યારે ઉપરથી આવો છો તો વાયા સૂક્ષ્મ વતનથી નથી આવતા. હમણાં વાયા સૂક્ષ્મ વતન થઈને જવાનું. જઈશું સૂક્ષ્મ વતન વાયા, પણ આવીશું ડાયરેક્ટ નીચે. સૂક્ષ્મ વતન બાબા હમણાં જ દેખાડે છે. સતયુગ ત્રેતામાં આ જ્ઞાનની વાત પણ નથી રહેતી, નથી કોઈ ચિત્ર વગેરે. ભક્તિ માર્ગમાં તો અથા ચિત્ર છે. દેવીઓ વગેરેની પૂજા પણ ખૂબ થાય છે. દુર્ગા, કાળી, સરસ્વતી છે તો એક જ, પરંતુ નામ કેટલા રાખી દીધા છે. જે સારો પુરુષાર્થ કરતા હશે, અનન્ય હશે, તેમની પૂજા પણ વધારે થશે. તમે જાણો છો, આપણે જ પૂજ્યથી પૂજારી બની બાબાની અને પોતાની પૂજા કરીએ છીએ. આ પણ બ્રહ્મા બાબા પણ નારાયણની પૂજા કરતા હતા ને. વન્ડરફુલ ખેલ છે. જેમ નાટક જોવાથી ખુશી થાય છે ને, એમ આ પણ બેહદનું નાટક છે.
આને કોઈ પણ જાણતા નથી. તમારી બુદ્ધિમાં હવે આખા ડ્રામાના રહસ્ય છે. આ દુનિયામાં કેટલા અથાહ દુઃખ છે. તમે જાણો છો હવે બાકી થોડો સમય છે. આપણે જઈ રહ્યા છીએ નવી દુનિયામાં. ભવિષ્યની ખુશી રહે છે તો તે આ દુઃખને ઉડાવી દે છે. લખે છે, બાબા ખૂબ વિઘ્ન પડે છે, નુકસાન થઈ જાય છે. બાપ કહે છે કાંઈ પણ વિઘ્ન આવે, આજે લખપતિ છો, કાલે કખપતિ બની જાઓ છો. તમારે તો ભવિષ્યની ખુશીમાં રહેવાનું છે. આ છે જ રાવણની આસુરી દુનિયા. ચાલતા ચાલતા કોઈ ન કોઈ વિઘ્ન પડશે. આ દુનિયામાં બાકી થોડા દિવસ છે, પછી આપણે અથાહ સુખોમાં જઈશું. બાબા કહે છે ને, કાલે શ્યામ હતા, ગામડાના છોકરા હતા, હમણાં બાપ આપણને નોલેજ આપી ગોરા બનાવી રહ્યા છે. તમે જાણો છો બાપ બીજરૂપ છે, સત છે, ચૈતન્ય છે. એમને સુપ્રીમ સોલ એટલે કે પરમાત્મા કહેવાય છે. એ ઊંચેથી ઊંચા રહેવાવાળા છે, પુનર્જન્મમાં નથી આવતા. આપણે બધા જન્મ મરણમાં આવીએ છીએ, એ રિઝર્વડ એટલે કે નિશ્ચિત છે. એમણે તો અંતમાં આવીને બધાની સદગતિ કરવાની છે. તમે ભક્તિ માર્ગમાં જન્મ જન્માંતર ગાતા આવ્યા છો, બાબા તમે આવશો તો અમે તમારા જ બનીશું. મારા તો એક બાબા, બીજું ન કોઈ. આપણે બાબાની સાથે જ જઈશું. આ છે દુઃખની દુનિયા. કેટલું ગરીબ છે ભારત. બાપ કહે છે મેં ભારતને જ સાહુકાર બનાવ્યું હતું, પછી રાવણે નર્ક બનાવ્યું છે. હમણાં આ બાળકો બાપની સમ્મુખ બેઠા છો. ગ્રહસ્થ વ્યવહારમાં પણ તો ઘણા રહે છે. બધાએ અહીં તો નથી બેસવાનું. ગ્રહસ્થ વ્યવહારમાં રહો, ભલે રંગીન કપડાં પહેરો. કોણ કહે છે કે સફેદ કપડાં પહેરો? બાબાએ ક્યારેય કોઈને નથી કહ્યું. તમને ગમતું નથી ત્યારે સફેદ કપડાં પહેર્યા છે. અહીં તમે ભલે સફેદ વસ્ત્ર પહેરીને રહો છો.
પરંતુ રંગીન કપડાં પહેરવાવાળા તે ડ્રેસમાં પણ અનેકનું કલ્યાણ કરી શકે છે. માતાઓ પોતાના પતિને પણ સમજાવે છે. ભગવાન ઉવાચ છે, પવિત્ર બનવાનું છે. દેવતાઓ પવિત્ર છે ત્યારે તો તેમને માથું નમાવે છે. પવિત્ર બનવું તો સારું છે ને? હવે તમે જાણો છો સૃષ્ટિનો અંત છે. વધારે પૈસા શું કરશો? આજકાલ કેટલી લૂંટમાર થાય છે. રિશ્વતખોરી એટલે કે લાંચ કેટલી ચાલે છે. આ હમણાં માટે ગાયન છે. કિનકી દબી રહી ધૂલ મેં, કિનકી રાજા ખાય, કિનકી ચોર લૂટે, કિનકી આગ જલાए, સફલ હોગી ઉનકી જો ધની કે નામ લગાए. બાબા કહેતે જો ધની કે નામ ખર્ચે. ધણી તો હમણાં સન્મુખ છે. સમજદાર બાળકો પોતાનું બધું જ ધણીના નામ પર સફળ કરી લે છે. મનુષ્ય તો બધા પતિત પતિતોને દાન કરે છે. અહીં તો પુણ્ય આત્માઓનું દાન લેવાનું છે. બ્રાહ્મણો સિવાય બીજા કોઈ સાથે કનેક્શન નથી, સંબંધ નથી. તમે છો પુણ્ય આત્માઓ, તમે પુણ્યનું જ કામ કરો છો. આ મકાન બનાવે છે તે પણ તમે જ રહો છો. પાપની તો કોઈ વાત નથી. જે કાંઈ પૈસા છે ભારતને સ્વર્ગ બનાવવા માટે ખર્ચ કરતા રહે છે. પોતાના પેટને પણ પાટા બાંધીને કહે છે, બાબા અમારી એક ઈંટ પણ આમાં લગાવી દો તો ત્યાં અમને મહેલ મળી જશે. કેટલા સમજદાર બાળકો છે. પથ્થરોના બદલીમાં સોનું મળે છે. સમય જ બાકી થોડો છે. તમે કેટલી સર્વિસ કરો છો? પ્રદર્શન મેળા વધતા જાય છે. ફક્ત બાકીઓ હોશિયાર થઈ જાય. બેહદના બાપની બનતી નથી, મોહ છોડતી નથી. બાપ કહે છે, મેં તમને સ્વર્ગમાં મોકલ્યા હતા, હવે ફરી તમને સ્વર્ગ માટે તૈયાર કરી રહ્યો છું. જો શ્રીમત પર ચાલશો તો ઊંચ પદ મેળવશો. આ વાતો બીજા કોઈ સમજાવી ન શકે.
આખું સૃષ્ટિ ચક્ર તમારી બુદ્ધિમાં છે. મૂળ વતન, સૂક્ષ્મ વતન અને સ્થૂળ વતન. બાપ કહે છે, બાળકો, સ્વદર્શન ચક્રધારી બનો, બીજાઓને પણ સમજાવતા રહો. આ ધંધો જુઓ કેવો છે. પોતે જ ધનવાન સ્વર્ગના માલિક બનવાનું છે, બીજાઓને પણ બનાવવાના છે. બુદ્ધિમાં આ જ રહેવું જોઈએ. કોઈને રસ્તો કેવી રીતે બતાવીએ? ડ્રામા અનુસાર જે પાસ્ટ થયું તે ડ્રામા સેકન્ડ બાય સેકન્ડ જે થાય છે એને આપણે સાક્ષી થઈને જોઈએ છીએ. બાળકોને બાપ દિવ્ય દ્રષ્ટિથી સાક્ષાત્કાર પણ કરાવે છે. આગળ ચાલીને તમે ખૂબ સાક્ષાત્કાર કરશો. મનુષ્ય દુઃખમાં ત્રાહી ત્રાહી કરતા રહેશે, તમે ખુશીમાં તાળી વગાડતા રહેશો. આપણે મનુષ્યથી દેવતા બનીએ છીએ તો જરૂર નવી દુનિયા જોઈએ. એના માટે આ વિનાશ ઊભો છે, સામે છે. આ તો સારું છે ને? મનુષ્ય સમજે છે, પરસ્પર લડે નહીં, શાંતિ થઈ જાય બસ. પરંતુ આ તો ડ્રામામાં નોંધ છે. બે વાંદરા પરસ્પર લડ્યા, માખણ વચ્ચે ત્રીજાને મળી ગયું. તો હવે બાપ કહે છે, મુજ બાપને યાદ કરો અને બધાને રસ્તો બતાવો. રહેવાનું પણ સાધારણ છે, ખાવાનું પણ સાધારણ છે. ક્યારેક ક્યારેક ખાતરી પણ કરાય છે. જે ભંડારામાંથી ખાધું, કહે છે, બાબા, આ બધું તમારું છે. બાપ કહે છે, ટ્રસ્ટી થઈને સંભાળો. બાબા, બધું જ તમારું આપેલું છે. ભક્તિ માર્ગમાં ફક્ત કહેવા માત્ર કહેતા હતા. હવે હું તમને કહું છું, ટ્રસ્ટી બનો. હમણાં હું સન્મુખ છું, હું પણ ટ્રસ્ટી બની પછી તમને ટ્રસ્ટી બનાવું છું. જે કાંઈ કરો પૂછીને કરો. બાબા દરેક વાતમાં સલાહ આપતા રહેશે. બાબા, મકાન બનાવું, આ કરું, બાબા કહેશે ભલે કરો, બાકી પાપ આત્માઓને નથી આપવાનું. બાળકી જો જ્ઞાનમાં નથી ચાલતી, લગ્ન કરવા ઈચ્છે છે તો કરી જ શું શકાય? બાપ તો સમજાવે છે, તમે કેમ અપવિત્ર બનો છો? પરંતુ કોઈની તકદીરમાં નથી તો પતિત બની જાય છે.
અનેક પ્રકારના કેસ પણ બનતા રહે છે. પવિત્ર રહેતા પણ માયાની થપ્પડ લાગી જાય છે, ખરાબ થઈ પડે છે. માયા ખૂબ પ્રબળ છે, તેઓ પણ કામવશ થઈ જાય છે. પછી કહેવાય છે ડ્રામાની ભાવી. આ ઘડી સુધી જે કાંઈ થયું કલ્પ પહેલા પણ થયું હતું. Nothing new. સારું કામ કરવામાં વિઘ્ન નાખે છે, નવી વાત નથી. આપણે તો તન મન ધનથી ભારતને જરૂર સ્વર્ગ બનાવવાનું છે. બધું જ બાપ પર સ્વાહા કરીશું. આપ બાળકો જાણો છો આપણે શ્રીમત પર ભારતની રૂહાની સેવા કરી રહ્યા છીએ. તમારી બુદ્ધિમાં છે કે આપણે પોતાનું રાજ્ય ફરીથી સ્થાપન કરી રહ્યા છીએ. બાપ કહે છે આ રૂહાની હોસ્પિટલ કમ યુનિવર્સિટી ત્રણ પગ પૃથ્વીમાં ખોલી દો, જેનાથી મનુષ્ય એવર હેલ્ધી એટલે કે સદા સ્વસ્થ, વેલ્ધી એટલે કે ધનવાન બને. ત્રણ પગ પૃથ્વી પણ કોઈ આપતા નથી. કહે છે બીકે જાદુ કરશે, બહેન ભાઈ બનાવશે. તમારા માટે ડ્રામામાં યુક્તિ ખૂબ સારી લખેલી છે. બહેન ભાઈ કુદ્રષ્ટિ રાખી ન શકે. આજકાલ તો દુનિયામાં એટલી ગંદકી છે, વાત ન પૂછો. તો જેમ બાપને તરસ પડે છે, રહેમ આવે છે, એમ આ બાળકોને પણ તરસ પડવો જોઈએ, રહેમ આવવો જોઈએ. જેમ બાપ નર્કને સ્વર્ગ બનાવી રહ્યા છે, એમ આપ રહેમદિલ બાળકોને પણ બાપના મદદગાર બનવાનું છે. પૈસા છે તો હોસ્પિટલ સાથે યુનિવર્સિટી ખોલતા જાઓ. આમાં વધારે ખર્ચાની તો કોઈ વાત જ નથી. ફક્ત ચિત્ર રાખી દો. જેમણે કલ્પ પહેલા જ્ઞાન લીધું હશે એમનું તાળું ખુલતું જશે, તે આવતા રહેશે. કેટલા બાળકો દૂર દૂરથી આવે છે ભણવા માટે. બાબાએ એવા પણ જોયા છે, રાત્રે એક ગામથી આવે છે, સવારે સેવા કેન્દ્ર પર આવીને ઝોલી ભરીને જાય છે.
ઝોલી એવી પણ ન હોય જે વહેતી રહે, તે પછી શું પદ મેળવશે? આ બાળકોને તો ખૂબ ખુશી થવી જોઈએ. બેહદના બાપ આપણને ભણાવે છે બેહદનો વારસો આપવા. કેટલું સહજ જ્ઞાન છે. બાપ સમજાવે છે, જે બિલકુલ પથ્થર બુદ્ધિ છે એમને પારસ બુદ્ધિ બનાવવાના છે. બાબાને તો ખૂબ ખુશી રહે છે. આ ગુપ્ત છે ને, જ્ઞાન પણ ગુપ્ત છે. મમ્મા બાબા આ લક્ષ્મી નારાયણ બને છે, તો એમ પછી ઓછા, અમે પછી ઓછા બનીશું, નીચા બનીશું, અમે પણ સર્વિસ કરીશું, સેવા કરીશું. તો આ નશો રહેવો જોઈએ. આપણે પોતાની રાજધાની સ્થાપન કરી રહ્યા છીએ યોગ બળથી. હમણાં આપણે સ્વર્ગના માલિક બનીએ છીએ, ત્યાં પછી આ જ્ઞાન નહીં રહેશે. આ જ્ઞાન હમણાં માટે છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સમજદાર બની પોતાનું બધું જ ધણીના નામ પર સફળ કરવાનું છે. પતિતોને દાન નથી કરવાનું. બ્રાહ્મણો સિવાય બીજા કોઈ સાથે પણ કનેક્શન નથી રાખવાનું. બીજું, બુદ્ધિરૂપી ઝોલીમાં કોઈ એવો છેદ એટલે કે કાણું ન હોય જે જ્ઞાન વહેતું રહે. બેહદના બાપ બેહદનો વારસો આપવા માટે ભણાવી રહ્યા છે. આ ગુપ્ત ખુશીમાં રહેવાનું છે. બાપ સમાન રહેમ દિલ બનવાનું છે. આજનું વરદાન, સંપન્નતા દ્વારા સંતુષ્ટતાનો અનુભવ કરવા વાળા સદા હર્ષિત વિજયી ભવ. જે સર્વ ખજાનાઓથી સંપન્ન છે તે જ સદા સંતુષ્ટ છે. સંતુષ્ટતા અર્થાત સંપન્નતા. જેવી રીતે બાપ સંપન્ન છે એટલે મહિમામાં સાગર શબ્દ કહે છે, એવી રીતે આ બાળકો પણ માસ્ટર સાગર અર્થાત સંપન્ન બનો તો સદા ખુશીમાં નાચતા રહેશો. અંદર ખુશી સિવાય બીજું કાંઈ આવી ન શકે. સ્વયં સંપન્ન હોવાના કારણે કોઈથી પણ હેરાન નહીં થશો. કોઈ પણ પ્રકારની ઉલઝન એટલે કે મૂંઝવણ તથા વિઘ્ન એક ખેલ અનુભવ થશે. સમસ્યા મનોરંજનનું સાધન બની જશે.
નિશ્ચય બુદ્ધિ હોવાના કારણે સદા હર્ષિત અને વિજયી થશો. સ્લોગન છે, નાજુક પરિસ્થિતિઓથી ગભરાઓ નહીં, એના દ્વારા પાઠ ભણીને સ્વયંને પરિપક્વ બનાવો. માતેશ્વરીજીના અણમોલ મહાવાક્ય. પહેલું છે, પરમાત્મા ગુરુ, શિક્ષક, પિતાના રૂપમાં ભિન્ન ભિન્ન સંબંધનો વારસો આપે છે. જુઓ, પરમાત્મા ત્રણ રૂપ ધારણ કરી વારસો આપે છે. એ આપણા બાપ પણ છે, શિક્ષક પણ છે, તો ગુરુ પણ છે. હવે પિતાની સાથે પિતાનો સંબંધ, શિક્ષકની સાથે શિક્ષકનો સંબંધ, ગુરુ સાથે ગુરુપણાનો સંબંધ છે. જો પિતાથી ફારકતી લઈ લો તો વારસો કેવી રીતે મળશે? જ્યારે પાસ થઈને શિક્ષક દ્વારા સર્ટિફિકેટ લેશો ત્યારે શિક્ષકનો સાથ મળશે. જો બાપના વફાદાર ફરમાન બરદાર બાળક બની ડાયરેક્શન એટલે કે માર્ગદર્શન પર ન ચાલો તો ભવિષ્ય પ્રારબ્ધ નહીં બનશે, પછી પૂર્ણ સદગતિને પણ નહીં પ્રાપ્ત કરી શકાશે. જો નહીં પછી બાપ પાસેથી પવિત્રતાનો વારસો લઈ શકશે. પરમાત્માની પ્રતિજ્ઞા છે, જો તમે તીવ્ર પુરુષાર્થ કરશો તો તમને સો ગુણા ફાયદો કરી દઈશ. ફક્ત કહેવા માત્ર નથી, એમની સાથે સંબંધ પણ ઊંડો એટલે ખૂબ નજીકનો જોઈએ. અર્જુનને પણ હુકમ કર્યો હતો કે બધાને મારો, નિરંતર મને યાદ કરો. પરમાત્મા તો સમર્થ છે, સર્વશક્તિવાન છે, એ પોતાના વાયદાને અવશ્ય નિભાવશે. પણ બાળકો પણ જ્યારે બાપની સાથે તોડ નિભાવશે, જ્યારે બધામાંથી બુદ્ધિઓ તોડી એક બાપ સાથે જોડશે, ત્યારે જ એમની પાસેથી સંપૂર્ણ વારસો મળશે. અવ્યક્ત ઇશારા છે, સત્યતા અને સભ્યતા રૂપી કલ્ચરને અપનાવો. જોશમાં આવીને જો કોઈ સત્યને સિદ્ધ કરે છે તો જરૂર એમાં કંઈ ન કંઈ અસત્યતા સમાયેલી છે. ઘણા બાળકોની ભાષા બની ગઈ છે, હું બિલકુલ સાચું બોલું છું, સો ટકા સત્ય બોલું છું, પરંતુ સત્યને સિદ્ધ કરવાની આવશ્યકતા નથી.
સત્ય એવો સૂર્ય છે જે છુપાઈ નથી શકતો. ભલે કેટલી પણ દિવાલો કોઈ આગળ લાવે, પરંતુ સત્યતાનો પ્રકાશ ક્યારેય છુપાઈ નથી શકતો. સભ્યતાપૂર્વક બોલ, સભ્યતાપૂર્વક ચલન, આમાં જ સફળતા મળે છે. ઓમ શાંતિ.